ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન શ્રી પરશુરામજીની આજે જન્મ જયંતિ છે, ત્યારે આર્ય સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરાના મહેસાણા નગર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડ પાસેથી જ આજે ભગવાન શ્રી પરશુરામજીની જન્મ જયંતિ નિમિત્તે ભવરલાલ ગૌર તથા આર્ય બ્રાહ્મણ સમાજના અગ્રણીઓની આગેવાનીમાં આજે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. રાજમાર્ગો પર ફરીને કાશી વિશ્વનાથ મંદિર ખાતે પહોંચી હતી. રેલી દરમિયાન જય પરશુરામના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. હજારોની સંખ્યામાં સેવકો, ભક્તો, શ્રદ્ધાળુઓ એકત્રિત થયા હતા અને પહેલગામમાં થયેલા આતંકવાદીઓના હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
श्री परशुराम की जन्म जयंती है और इस पवित्र दिन पे मैं सभी को इस्कॉन परिवार की तरफ, इस्कॉन मंदिर की तरफ से बहुत शुभकामनाएं देता हूं। प्रत्येक वर्षों की भांति इस वर्ष भी आर्यव्रत ब्राह्मण समाज, समस्त राजस्थान समाज के अध्यक्ष श्री भंवर भाई गौड़ और उनके समस्त टीम को मैं शुभकामनाएं देता हूं। इतनी सुंदर और भव्य यात्रा का आयोजन किया गया है। हरे कृष्णा।
દર વર્ષની ભાંતિ આખાતીજના દિવસે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આ મહારેલી આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી થઈને અત્યારે કોઠી ચાર રસ્તા પહોંચ્યા છે અને કાશી વિશ્વનાથ ઉપર આરતી કરીશું. અમે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામને પ્રાર્થના કરીએ કે અમારા વડોદરા, gujarat ઓર દેશ ઉપર સુખ શાંતિ ઓર એમના આશીર્વાદ બનાયા રાખે એવી સબ સનાતન ધર્મીઓ ઓર બધા લોકો પરથી આપને બધાને શુભેચ્છા, શુભકામના. જય હિન્દ, જય bharat.
આજે અહીંયા મહેસાણા નગરની જે પરશુરામ જયંતિ આજે ઉજવણી છે અને આજે એ ઉજવણીના ભાગરૂપે અહીંયા જે મહેસાણા નગરથી ભવ્ય રેલી કરવામાં આવી છે, મહારેલી. એનું અહીંયા કોઠી ચાર રસ્તા પર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસા દ્વારા ભવ્ય સ્વાગત રાખવામાં આવ્યું છે અને અહીંયા બધા અગ્રણીઓ, નાના મોટા બધા જ ભેગા મળીને અહીંયા સ્વાગતમાં હાજર છે. ફૂલોની વરસાદ કરવામાં આવી છે, આતિશબાજી કરવામાં આવી છે અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.